નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત આઈ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ તારીખ 14/2/2025ના રોજ તળાજા નગરપાલિકા ચૂંટણીને બસ ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 7ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે મતદારોને શું અપીલ કરી છે, જોઈએ વિગતથી.
નિહાલભાઈ ભુરાણી, અમે ભાજપમાંથી ઉમેદવારી નોંધાવી છે. મારી સાથે મારા મોટા ભાઈ સમાન અક્રમભાઈ ભુરાણી, પછી કસુબેન ડાભી અને અશરફ બાનુ પીરાણી. અમે ચાર જણે ભાજપમાંથી ઉમેદવારી નોંધાવી છે. અમારો ક્રમાંક નંબર છે 1, 2, 3, 4. તો હું બધાને નમ્ર અપીલ એ જ કરીશ કે તળાજામાં હાઈએસ્ટ લીડ વોર્ડ નંબર 7 જે અમે છીએ એમાં તમામ મતદારો અમને હાઈએસ્ટમાં હાઈએસ્ટ લીડથી જીતાડે અને બીજા તમામ તળાજાના નાગરિકના મતદારોને એ અપીલ છે કે ભાજપને જંગી બહુમતથી જીતાડે. અને મારું નામ અયાન નિહાલભાઈ પુરાણી.
તમારું? આ તમે કયા નંબરમાં ચૂંટણી લડો છો?
અમે 7 નંબરમાંથી ઉમેદવારી નોંધાવી છે.
આવતીકાલે જે મતદાન છે નગરપાલિકા સામાન્ય ચૂંટણીનું, એમાં તમે જીતશો તો તમે અમને શું પ્રોમિસ આપશો મતદારોને?
પ્રોમિસ આપવાની તો આમાં કંઈ વાત નથી. પેલો પ્રથમ તો તમારે જે તમે ચૂંટણી ઉમેદવારી નોંધાવી એટલે તમારે કામ જ કરવાનું હોય એટલે જ તમે નોંધાવી હોય. એટલે પહેલાં અમે આવશે ને સૌથી પહેલો જે મુદ્દો ઉપાડશું, જે સાફ સફાઈનો મુદ્દો છે આપણા હાલમાં તળાજામાં, કે 2 વર્ષ જે વહીવટી શાસન જ્યારે હતું ત્યારે જે થોડી ઘણી અગવડ બધાને પડી છે અને જે અત્યારે હાલનો ગામનો સૌથી મોટો પ્રશ્ન દેખાઈ રહ્યો છે, એટલે સૌથી પહેલાં અમે સાફ સફાઈનો મુદ્દો ઉપાડશું. ત્યારબાદ પછી જે કાંઈ આમ લોકોના પ્રશ્ન આવતા હોય, જેને કે પાણીનો પ્રશ્ન છે, ગટરનો પ્રશ્ન છે, કે કઈ જગ્યાએ આપણે ડેવલપમેન્ટ, પહેલાં તો આપણે નોર્મલ મુદ્દા જે કાંઈ અત્યારે પ્રોબ્લેમ આવે છે એ બધા પૂરા કરશું. ત્યારબાદ જે કાંઈ ડેવલપમેન્ટ કરવા બાબતે આપણે કરવું પડશે, જેને કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવું પડે, તમારે સ્પોર્ટ્સ માટે કાંઈક નાનું એવું આયોજન, જેને કે આપણો અમુક એરિયા વચ્ચે એક નાનું એવું સ્પોર્ટ્સનું હોય તો બધા નાના છોકરા હોય તો જઈએ કે એ બધા ટૂંકમાં ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્લાનિંગ કરશું અને આગળ લાવવાની ટ્રાય કરશું.
એ સિવાયનો તમારો બીજો શું ઉદ્દેશ?
સૌથી મેન તો ધ્યેય એ જ છે કે તળાજામાં ટાઉન પ્લાનિંગ કરીને તળાજાને ડેવલપ કેમ કરવું અમારે, પણ એની માટે સ્ટેપ બાય સ્ટેપ જશું. પહેલાં જે કાંઈ પ્રોબ્લેમ છે એ સોલ્વ કરશું, પછી આગળના પ્રોબ્લેમ કેમ નવા આપણે નવી ફેસિલિટી આપણે લાવી શકીએ એની આપણે ટ્રાય કરશું.